પેલીવાર રવિવાર ભરવા જ્યોતો કોકની હારે, ભાડાના રૂપિયા પણ નતા મારી પાસે. આ તો મારી શિકોતરની વાતો છે. પેલીવાર રવિવાર ભરવા જ્યોતો કોકની હારે, ભાડાના રૂપિયા પણ નહોતા મારી પાસે. એના પ્રતાપે ગાડીઓ ઘણી, આજ ધૂમ ચાલશે ધંધા પોણી. એના પ્રતાપે ગાડીઓ ઘણી, ધૂમ ચાલશે ધંધા પોણી. હાચો રે હંગાતર શિકોતર મેલડી આપડી. એ હાચો રે હંગાત શિકોતર મેલડી. બાપો એ મારા ઘરના ઓગણેલા માતા ચોકી કરે, મારા ઘરના ઓગણેલા માતા ચોકી કર. દુશ્મન કાવે તરો કર તોય ફેર નહીં પડ. એ ભલે લાખો ભુવાન બોપાળા કર, નોમ બદનામ કરવા ખોટી વાતો કર. એ મારા કુળના રખોપા મારી માતા કર, મારા ઘરના ઓગણ માતા ચોકી કરે. આહા સમજતા નહીં યાર. તન હવારે હંભારીએ હોજે રિઝલ્ટ મળી જાય જાય જાય. એ ભાઈ મારા મઢમાં રે બેહનારી ધાર્યો કોમ કરી જાય. એ માતા માગસ ફૂલડો ના હાર હાર ચોથી લાઈશું.
મારી હિતેશ ભુવાની ઝોપડી આવો માં. કાવેતરો કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના, પણ અમે તારું નોમ લઈને ઘેરથી ને કરીએ. તું બેઠી હોય તો કોઈ દાડો કડવો કોટો ના વાગે. આવજે મારા મુઘાન મોનીતા ટવકાય આવજે બાપ. મારી હિતેશ ભુવાની બો ઝોપડી ઘડી વાતો લાવજે બાપ. તું વાત લાવું એટલે ઘડિયાળના ગોટે ગોટે બોલીને બનાવનારી, બાર ચોવીસ નું અડતાલીસ નો ધોકો લઈને હિસાબ કરનારી બા, આવો આવો મારા હૃદયના ધબકારા આવો યાર. એ મારી પરેશભાઈની મોનીતી માતા ઘડી ઓટો મારો. મારી ખોડિયાલ ઘડી વાતે વણમાં. માહો ભਰਨ હો ભਰਨ અમે બોલીએ તો આ સાઉન્ડમાં સંભળાય, પણ તું શિકોતર બોલું એ તો, તું ખોડિયાલ બોલું એ તો માં આખી ગોંડી ગુજરાતમાં ખબર પડે કે મરીડા ગોમે મોડવામાં ખોડિયાલ બોલી તી આજે વાતો બની જી માં. જે નહીં આવતા એમને આવતા ના કરું, જે નહીં ગમાડતા એમને ગમાડતા ના કરી દઉં તો હારી તો લાગે હારી પછી વિફરે એટલે કારી નાગણી બોલું એટલે ધારેલું પાડ ના પાડું તો.
વિશ્વાસમય મારો બનવા દો ન બરાબર કેશ મારી રમત ચાલુ કરું એટલે જગત આખી જોવાના ચડાવું તો મન તમારી મોડવી ચોકે રમનારી ખોડિયાલ સિકોતર ન ઓળખ ગુણ પાવડિયા હજાય ન યાર. અરરમાં તું આવું તો અંતરની વાતો લાવું માં, તું આવું તો અમારો મન રાજી રાજી થઈ જાય માં. પ્રવીણ ભાઈ નો ટવકો વેણીયો માં ભોજડો મારી મોની દીવો ખોડિયાલ ખબર. આવજે આવજે મારી સિકોતર માં ઉતરજે માં, ભૂલ નહીં તો ભૂલની પોખડી દેરા ખોડા કલમે રમનારી અરર ગેસ કે ભીતરની વાત લાવનારી મારી લાલચના ધડાની ઓ માં મારી શિખરમ જોગીના ગળાની માળા આવો માં. તું શિકોતર આવું તો અરરમાં મનની વાત કેવાય તું શિકોતર બોલું એટલે માં ભીતરની પડેલી વાત પાડ પડી જાય. આવજે આવજે આવો મારી જગડુશા મોતીશા વણિયાનું ટવકો મારી શિકોતર ઉતરના બા.
તું આવું તો મા પેઢીઓની વાત લાવું, દુનિયાનું દુઃખમય જગત ફરીને થાકી હોય, દુનિયા ફરીને થાકી હોય બાપ, પણ કેસ કેસ કે તું બોલો એટલે તારી વાતો પાડ પડી જાય, ખમાત ન બોલ. એ આવજે મારી એકે ખોટી શિવના આવજે. આ ભના તારા અમે ગણ્યા નહીં, જ્યોતિષ વિદ્યા અમે ભણ્યા નહીં, અમે કે અરર તારા સિકોતર સિવાય તને પૂછ્યાવાના પગલું ભરતા નહીં. મન પારકા ગામના હેમાળે લઈ જઈને શેતરતી નહીં રે. કે કદાચ મારી દુનિયાની માલિપા તારા જેવી જોગણી ઝોપડી મારી મેલડી જેવી માતા બેઠી હોય, જગત કદાચ ઘેરે આવીને કદાચ આપણું હકનું લઈ ગયા હોય દરબાર, અને જેનો આજ વાદો ને ગાદો વાગતો હોય, પણ હો દાડા એમના ને એક દાડો આપણી મેલડીનો આવે એટલે પાંચસો ને પંચાવન નો ભડાકો કર્યા વની મેલે નહીં બાપ. કે માડી આ દરબાર કે અમે ગાડીઓ બંગલાના વોરતા તારા મેલડી પાસે મેલ્યા નહીં, પણ જગતમાં જેવું અમારું ખોવાયું છે એવું તાર પાછું લાવવાનું છે બાપ. આ જગતમાં કદાચ દુનિયાની માલિપા કોઈ જબરો બની ગયો હોય ને તારા આગળ જબરો કોઈની ચાલી નહીં, ચાલે નહીં બાપ. કે ક્યાં ગઈ મારી હવામણ ફૂટની નાગણી બની મારી, અરર કેસ કે માં હોબર જે મારી ધાર ન તલવાર રે.
આજ ટોપલામાં પોણી ભરી લાવનારી મેલડી જગત વાત ના માને, દુનિયા વાતો ના કરે એવી વાત બોલજે. આ કે માડી ગામથી પરગામ કોઈ દીકરી પરણાઈ હોય ને કદાચ એને પાંચ પાંચ દીકરીઓ હોય, પણ કદાચ આપણા ગામની કોઈ કુંવાસીની બેનપણી હોય અન કોઈ લગ્નના ટાણે કદાચ ભેડી થઈ હોય ને કદાચ વાતમાં વાત નીકળી હોય કે કદાચ આ દવાખાનો ફરીને થાકી, પણ મારા ઘરની હવાશેર માટેની ખોટ નહીં ભાગતી બાપ. પણ કોઈ બૂન દીકરી આપણા ગામની એમ કહી દે કે આવજે મારા ગામમાં બાપ, આય મારી ધારને તલવાર જબરી બેઠી છે, મારી જગા વજાની મેલડી બેઠી છે ચોક વચ્ચે બાપ, કદાચ બોલે પાંચસો ની મેદની વચ્ચે બનાવે છે. મારા દરબારની માતા એવી છે બાપ. આજ મરીડા ગામ એને પંકાયા છે, દુનિયા જે માનતી હોય. આજ ગામની કયો કે ચોકની કયો કે ગામ ટોળોની કયો બાપ, આજ છે જે છે આજ છે ભગવતી. હા, જગતને ખબર નથી શું વાત બની છે ને શું નથી બની, પણ કદાચ આ દરબારના ઓગણ કદાચ કોઈ બુન દીકરી વર્તો લઈને આવી હોય, આ દુનિયાની માલિપા ડોક્ટર એવું કહેતા હોય કે તમને આ જીવન સંતાન વસ્તી નહીં થાય, પણ મારી ઝોપડી જોગણી મેલડી ધૂણીને બોલે કે કદાચ દુનિયાની માલિપા એક નહીં બે બે દીકરા રાજકુંવર જેવા ના દઉં તો તો તારી માતા નહીં કહેવાની બા. ભાઈ બા તમે આવો મારી અલ્પેશ ભુવાજીની કાળકા આવો. નવ નવ દાડોની રાઠોડજીને નવરાત્રી કરી હોય. ખબર છે કાકા કુટુંબ ના હોયનું કાકા કુટુંબ બનનારી, મામા મુહાર ના હોયનું મામા મુહાર બનનારી. મા ખબર છે જીન દુનિયાએ દગો કરીને એકલો પાડ્યો હોય, ઓ મારી અલ્પેશ ભુવાની કાળકા વ ભરનજીને પાવાગઢ હેડીન પૂનમું ભરવાની જીને બોલી કરી હોય, જીનું હકનું અરરગે વસાયેલું અરરગ વધેલું જડેલું ખોવાઈ ગયું હોય માં. કાકા કુટુંબે પોહેરન શેતરાઈન અરર મા વીઘાનું વાડોલિયું વેકાયું હોય, રૂપિયા સોનો મોનો લઈને વાપરી ખાધ્યા હોય અન ઘેર દીકરાનો અવસર આવ અરર કહેશે કે ઘરના મોનવી મોભી કહેશે કે માં રૂપિયા માગવા જાય દાડો બે હાથ કુટુંબ ધર કરી દે માં. ભેડું થયેલું જીનું ભેરાઈ ગયું હોય માં, એનું ખમાય મેણું ના ખમાય, મેણું તો મારા માથાનો ઘા કહેવાય દેવી, મેણું કોઈને મરાય નહીં બાપ. પણ બરાબર કોક બુન દીકરીએ રોઈન વર્તો કર્યો હોય, વતેડહી અરજી કરી હોય ના માટે મારી કાળકા કે દોટના મારું તો મારી ગઢપાવાની કાળકાનું વેણ છે બાપો. મારી હુકા બાવરની વેલ ઉગરા ગમ કરશે, મારી હોના રૂપાની વેલ બોલવા મોડી. પશા પુનાની મારી ભણતરની ભણેલી મેલડી બોલવા મોડી લ્યા. તમારું કોઈ લઈ જાય અન ચોટું તો તો કે સમણ દોણા ના છોડું, હિસાબ લઉં ખરા બપોરે વાગતા ઢોલે વળું એટલે આખું ગોમ જોવા ચડાવું. ખબર દુઃખમાં તું એ બેટા કઈને બથમાં ગાલ્યા તા, તાણે આજ સુખની ઘડી આઈશ. માં મારું ઘર નોનું પણ તને બહુ મોનું, તું મળી ના હોય તો તો આજે આવો ગાજો ન વાજો વાગતો ના હોત.
મારો મમતાનો દરિયો આવો, મારો ના હંગાત નો હંગાત આવો ને. આવો આવો મારી ઓ જાદુગર, મારી પશા પુનાની વો ભણાયેલી હજાયેલી મેલડી ઉતરણ બૂન પડ ભૂમાર. ઓ તસવીર તારી દિલમાં રાખી છે મેં, મેલડી નોમ તારા જિંદગી કરી નાખી છે મેં.